નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. એક સમયે ગોપાલ ઇટાલિયા અને હાર્દિક પટેલ આંદોલનમાં સાથે હતા. હવે બંને અલગ અલગ પાર્ટીમાં હોવાથી આમને સામને ટકરાશે. ગુજરાત સરકારના પૂર્વ મંત્રી રમણલાલ વોરાને ખોટા ખેડૂત બનવાના કેસમાં ઈડરના મામલતદારે ફટકારી નોટિસ. સુરતમાં એક વર્ષથી ધમધમતી એમડી ડ્રગ્સની મિની ફેક્ટરી ઝડપાઈ, સૌરાષ્ટ્રના સહસખાની ધરપકડ કરાઈ. બંગાળની ખાડીમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. અલાસ્કા બેઠક નિષ્ફળ, હવે ઝેલેન્સ્કીને દબાવવાનું શરૂ, ટ્રમ્પે કહ્યું, નહીં માને તો થશે આર્થિક યુદ્ધ. બિહારના દરભંગામાં રાહુલ ગાંધીની યાત્રા દરમિયાન પીએમ મોદીને આપી ગાળો. ગુજરાત સરકારે આપી ખુશખબરી, ખેડૂતો ઉતાવળ કરજો, મગફળી, મગ, અડદ અને સોયાબીન સરકાર ટેકાના ભાવે ખરીદશે. મનોજ જરાંગેના મોરચાને કારણે મુંબઈ હાઈ એલર્ટ પર, આઝાદ મેદાનમાં 1000થી વધુ પોલીસ કર્મચારીઓને કરાયા તૈનાત. 1 સપ્ટેમ્બરથી ભારતના પાંચ મુખ્ય નાણાકીય નિયમોમાં થશે મોટો ફેરફાર, આમ જનતાના ખિસ્સા પર થશે સીધી અસર. અમેરિકાના ટેરિફની અસર સુરત પર દેખાવા લાગી, 100થી વધુ રત્નકલાકારોને છૂટા કરી દેવાયા. કચ્છ જિલ્લામાં અમદાવાદવાળી ભુજમાં સંસ્કાર કોલેજના ગેટ બહાર વિદ્યાર્થીની અને યુવક પર છરીથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો. રાજકોટમાં 1800થી વધુ ઘરોમાં મચ્છરનો ઉપદ્રવ જોવા મળતા મેલેરિયા વિભાગે 357 આસામીઓને નોટિસ ફટકારી. ભારત પાકિસ્તાન બોર્ડર પર વરસાદથી હાલ બેહાલ, અટારી બોર્ડર પાણીમાં ડૂબી. ટ્રમ્પની દાદાગીરી સામે ભારતના સમર્થનમાં આવ્યું ઓસ્ટ્રેલિયા. છત્તીસગઢમાં એક ભાજપના નેતાએ મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાઈને પત્ર લખીને ઈચ્છા મૃત્યુની માંગ કરી. ભારતીય ક્રિકેટર અશ્વિન પછી હવે વધુ ચાર ક્રિકેટરો આઈપીએલમાંથી લઈ શકે છે સંન્યાસ. શેરબજારમાં કમાણી કરતા લોકો માટે સારા સમાચાર, હવે 9 વાગ્યાથી શરૂ થશે ખેલ. ટ્રમ્પે ભારત પર પહેલા ટેરિફ નાખ્યો, પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તારીફ કરી અને કહ્યું, મોદી બહુ જ શાનદાર વ્યક્તિ છે. સુરતમાં સૂર્યપુત્રી તાપી નદીની વચ્ચોવચ્ચ કરવામાં આવી ગણેશજીની સ્થાપના.
પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના ગઢમાં જ કોંગ્રેસમાં મોટું ગાબડું. 150થી વધુ કાર્યકરો અને જિલ્લા કોંગ્રેસના પૂર્વ મહામંત્રી વિજય બારિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા. દિલ્હીમાં 10,000ની નોકરી કરતા સિક્યુરિટી ગાર્ડને જીએસટી વિભાગે આપી દીધી 3 કરોડની નોટિસ. જનતાની વચ્ચે રહો, ફરી સરકાર ચલાવવાનો મોકો મળશે. દિલ્હીની હાર મુદ્દે કેજરીવાલે કરી આ વાત. ભારતની તાકાત જોઈને જગત જમાદાર અમેરિકા થયું પરેશાન, ટેરિફ પર વાટાઘાટો કરવા આપ્યા સંકેતો. 10 વર્ષથી માતા પિતાની આંખો લાડલા માટે તરસે છે મુન્નાભાઈ એમબીબીએસ ફિલ્મનો એક્ટર લાપતા. ન તો હું નિવૃત્તિ લઈશ, ન તો કોઈને નિવૃત્તિ લેવાનું કહીશ, મોહન ભાગવતે 75 વર્ષની ઉંમરે કહી મોટી વાત. હવે 8 નહીં 10 કલાક કામ કરવું પડશે, મહારાષ્ટ્ર સરકારે કર્મચારીઓ માટે લીધો ચોંકાવનારો નિર્ણય. હમ દો હમારે તીન, આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું, દરેક પરિવારમાં ત્રણ બાળકો હોવા જોઈએ. ઇન્ટરનેશનલ એરપોર્ટમાં કાર્ગો સેવાનો વિધિવત પ્રારંભ, પ્રથમ દિવસે જ 450 કિલોગ્રામના પાર્સલ રવાના થયા. જામનગરથી અમદાવાદ, સુરત માટે દૈનિક ફ્લાઇટ સેવાઓનો થશે પ્રારંભ. ટ્રમ્પના ટેરિફનો અનોખો વિરોધ, દિલ્હીની યુનિવર્સિટીમાં કોકોકોલા પર પ્રતિબંધ લગાવ્યો. ટ્રમ્પના 50% ટેરિફ પર અરવિંદ કેજરીવાલ બોલ્યા, મોદીજી અમે તમારી સાથે છીએ, ટ્રમ્પ પર 100% ટેરિફ લગાવો. મુંબઈમાં ચાર માળની બિલ્ડિંગનો એક ભાગ ધરાશાયી થતાં ત્રણના મોત, નવ લોકો ઘાયલ. દિલ્હી જતી જનશતાબ્દી એક્સપ્રેસ એક મોટી દુર્ઘટનામાંથી માંડ માંડ બચી, સેંકડો મુસાફરોનો જીવ જોખમમાં મૂકી દેનારા રેલવેના બે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા. ગાંધીનગરમાં નવા જૂનીના સંકેત, પીએમ મોદીએ દોઢ કલાક કરી પાટીલ સાથે બેઠક. ભારતે ટ્રમ્પને આપ્યો મોટો ઝટકો, 25 દેશોએ મળીને અમેરિકા માટે પોસ્ટ પાર્સલ સેવા બંધ પર રોક લગાવી. જમ્મુ કાશ્મીરના વૈષ્ણોદેવી મંદિર પાસે ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનમાં અત્યાર સુધીમાં 30 લોકોથી વધુના મોત, આજે ભારે વરસાદનું એલર્ટ. નવરાત્રીમાં ખેલૈયાની મજા બગાડશે વરસાદ, આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. વડોદરામાં શાંતિ અડોળવા બાપાની મૂર્તિ પર ઈંડા ફેંકનાર બે આરોપીની ધરપકડ કરી પોલીસે ઘટના સ્થળેથી સરઘસ કાઢ્યું. ધોળકા હાઈવે પર 3 કરોડ 69 લાખ રૂપિયાની કિંમતની વેલ માછલીની ઉલટી વેચવા આવેલા ભાવનગરના સખાની ધરપકડ. ભાજપે સૌથી પહેલા ગુજરાતમાં મતચોરી કરવાનું શરૂ કર્યું હતું, રાહુલ ગાંધીનો વધુ એક આરોપ. ગુજરાતમાં અજાણ્યા પક્ષોને 4300 કરોડનું દાન મળ્યું, રાહુલ ગાંધીએ ફરી ચૂંટણી પંચ પર નિશાન સાધ્યું. પીએમ મોદીએ મારુતિ સુઝુકીની પ્રથમ ઇલેક્ટ્રિક એસયુવી મારુતિ ઈ વિટારાને લીલી ઝંડી બતાવી.
અમેરિકાના 50% ટેરિફનો ભારત પર બોજ, કાપડ, ઝવેરાત અને હસ્તકલા ઉદ્યોગમાં 10 લાખ નોકરીઓ પર જોખમ. રાજસ્થાનના અજમેરમાં ડબલ હત્યા કેસનો ભેદ ઉકેલાયો, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીની ધરપકડ કરી. સુરતમાં રૂપિયાની લેતી દેતી બાબતે એક જ ગામના બે યુવકો ઝઘડ્યા, ચપ્પુના ઘા મારી હત્યા કરી, આરોપી ફરાર. દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ, રાજ્યમાં હજુ 6 દિવસ રહેશે મેઘમહેર. જામનગરના લાલપુરામાં નશાકારક ચોકલેટોનો જથ્થો ઝડપાયો, એક વેપારીની ધરપકડ. ટ્રમ્પની દાદાગીરી, વધુ 25% ટેરિફ ઝીક્યો, જડબાતોડ જવાબ આપવા માટે ભારત પાસે છે ચાર વિકલ્પ. કચ્છમાં આવેલી જિંદાલ કંપનીએ ઓચિંતા 600 કામદારોને કાઢી મૂકતા વિવાદ સર્જાયો, સેંકડો પરિવારો મુશ્કેલીમાં મુકાયા. ગુજરાતમાં ભાજપને ટૂંક સમયમાં નવા અધ્યક્ષ મળશે, સીઆર પાટીલે મંત્રીમંડળમાં વિસ્તરણના પણ સંકેત આપ્યા. ભારત અને ચીનની નિકટતા વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પની ચીનને ધમકી, જો આવું થશે તો ચીન બરબાદ થઈ જશે. ગુજરાતના હાંસલપુરાથી પીએમ મોદીએ ટ્રમ્પને કહ્યું, મિત્ર તો જાપાન જેવો હોવો જોઈએ, ભાગીદાર માટે જીત જીતની પરિસ્થિતિ બનાવે. સરકારી કર્મચારીઓના પેન્શનના નિયમોમાં મોદી સરકારે કર્યો ફેરફાર, હવે દીકરીઓને પણ મળશે પેન્શન. આમ આદમી પાર્ટીના બ્રિજરાજ સોલંકીએ કુંવરજી બાવળિયાને કહ્યું, તમારી સરકાર તમારું જ ન સાંભળતી હોય તો પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા આવી જાઓ. અમેરિકાના રડારમાં હવે આવ્યું ઉત્તર કોરિયા, ટ્રમ્પના નિશાના પર કિમ જોંગ.